junagadh કેશોદમાં આમ આદમી પાર્ટી દ્વારા કમોસમી વરસાદને લઈને મામલતદારને વિસ્તૃત આવેદન આપવામાં આવ્યું છે. કેશોદ તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે ત્યારે ખેડૂતોના પાક તૈયાર કમોસમીથી ભારે નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોને માવઠારૂપી માર મરણતોલ ફટકો માર્યો છે. ત્યારે આવી સ્થિતિમાં ખેડૂતોનું પાક ધિરાણ સરકાર માફ કરે તેમજ વિવિધ મુદ્દે ખેડૂતોના હિતમાં કેશોદ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મામલતદારને લેખિતમાં અરજી કરી છે.
થયો છે. આ માવઠાની અંદર જે નુકસાની છે આપણે ક્યારે સહન ન કરી શકીએ, આવડી મોટી નુકસાની છે. એટલે સરકાર તરફથી તાત્કાલિક ધોરણે આનો નિર્ણય કરવામાં આવે અને જે ખેડૂતોનું 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. બીજો મુદ્દો હતો કે જે 2019નો પાક વીમો જે છે એ સરકારે મંજૂર કરેલો હતો, મંજૂર કર્યા પછી મળ્યો નહીં, ત્યારે ખેડૂતો અને ખેડૂત આગેવાનો હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટના આદેશ પછી પણ આજ દિવસ સુધી 2019નો પાક વીમો છે એ ખેડૂતના એકાઉન્ટમાં આવ્યો નથી. એટલે સરકારશ્રીને અમે એક એ પણ ધ્યાન દોરવામાં આવ્યું છે આજે કે 2019નો પાક વીમો છે એ આપવામાં આવે. સાથે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી થવાની છે તો કાયદાકીય મુજબ 2 હેક્ટરની મર્યાદામાં 200 મણ સુધી મગફળી છે એ સરકારે ખરીદવી જોઈએ. આવું જે આપણો કાયદો બોલે છે તો કાયદાનું ઉલ્લંઘન કરી અને સરકાર છે એ ક્યાંય ને ક્યાંય ઓછી મગફળી ખરીદવા માગે છે. એટલે એ પણ અમારી એક માંગ છે કે 200 મણ પૂરી કાયદા મુજબ ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે. બીજા નંબરની અંદર ચાલુ વર્ષે કમોસમી વરસાદને કારણે મગફળી છે એ પલળી ગઈ છે, તો આ પલળેલી મગફળી છે એ પણ જો સરકાર ખરીદી લે તો જ ખેડૂત સાથે ન્યાય થાય એમ છે. અથવા તો જે ખેડૂતોને માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો જે ડિફરન્સ છે એ ડિફરન્સના ભાગરૂપે દરેક ખેડૂતને, જે ખેડૂતની મગફળી સરકાર ન ખરીદવા માંગતી હોય એ ખેડૂતને 90,000 રૂપિયાના એકાઉન્ટમાં નાખવામાં આવે, એક એવી માંગ છે. અને બીજો એક
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.